નમસ્તે મિત્રો, અમારા અદ્ભુત અને ખાસ જ્યોતિષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ ફક્ત કોઈ સામાન્ય દિવસ નથી. આજનો દિવસ તમારા ભાગ્યમાં, તમારા જીવનમાં અને તમારા ધનમાં એક એવું પરિવર્તન લાવવાનો છે જેની તમે કલ્પના પણ ન કરી શકો. સૌપ્રથમ અમે ભગવાન સૂર્યદેવને હાથ જોડીને પ્રાર્થના કરીએ છીએ. હે ભગવાન સૂર્યદેવ, જે કોઈ પણ આ વિડિયોને સૌથી પહેલા પસંદ કરે છે, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાચા હૃદયથી ટિપ્પણીઓમાં જય સૂર્યદેવ લખો. તેમના જીવનમાં ક્યારે કોઈ વસ્તુની કમી ન રહે. તેમના ઘર સુખ અને સંપત્તિથી ભરાઈ જાય. તેમના દરેક દિવસ તમારા પ્રકાશથી પ્રકાશિત થાય. મિત્રો, એવું કહેવાય છે કે સમય એક જેવો રહેતો નથી અને આ વિધાન આજે બિલકુલ સાચું છે, કારણ કે તમારી કુંડળીમાં થયેલા ફેરફારો તમારા માટે અલૌકિક આશીર્વાદ તરીકે આવ્યા છે. તમે અત્યાર સુધી જે મુશ્કેલીઓ અને અંધકાર સહન કર્યો છે તેનો અંત આવી રહ્યો છે. આજે ભગવાન સૂર્યદેવે તમારા જીવનની યાત્રામાં પોતાના રથમાંથી પ્રકાશ મોકલ્યો છે અને આ પ્રકાશ તમારા જીવનના દરેક ખૂણાને સંપત્તિ, પ્રેમ અને સમૃદ્ધિથી ભરી દેશે. હવે જેમ આપણે તમારી કુંડળી વિશે વાત કરીએ છીએ, ધ્યાન આપો. આજનું ગોચર એટલું શક્તિશાળી છે કે તેણે સૂર્યદેવના આશીર્વાદ, ભગવાન શનિદેવ, દેવી લક્ષ્મી અને ભગવાન કુબેર મહારાજના ત્રિમૂર્તિ સાથે એકસાથે સક્રિય કર્યા છે. સૂર્યદેવના તેજ, શનિદેવના ન્યાય, દેવી લક્ષ્મીની કૃપા અને કુબેરના ખજાનાનું મિશ્રણ આજે તમને અશક્ય લાગતી સફળતા અપાવશે. તમારું દુર્ભાગ્ય સમાપ્ત થઈ ગયું છે અને સૌભાગ્યનો સુવર્ણયુગ શરૂ થયો છે. જે લોકો વર્ષોથી સંઘર્ષ કરી રહ્યા છે તેમના માટે આજનો દિવસ સફળતાનો સંકેત આપશે. આજે તમને 5 મહત્વપૂર્ણ આશીર્વાદ પ્રાપ્ત થશે, ફક્ત તમારી મહેનતનું પરિણામ નહીં પરંતુ સૂર્યદેવ અને અન્ય દૈવી શક્તિઓની વિશેષ કૃપા. પહેલો આશીર્વાદ તમારા જીવનમાં સંપત્તિનો પૂર હશે અને તમારા બેંક બેલેન્સમાં ધીમે ધીમે વધારો નહીં, અચાનક મોટી ઓફર, અણધારી રકમ અથવા લોટરી જેવી પરિસ્થિતિ એવા લોકોને આશ્ચર્યચકિત કરશે જેઓ તમારી આર્થિક રીતે ઈર્ષ્યા કરતા હતા. બીજો આશીર્વાદ તમારા પ્રેમ સંબંધોમાં સ્થિરતા અને સાચો સાથ હશે. જેમને હજુ સુધી સાચો પ્રેમ મળ્યો નથી તેમને આજે એક ખાસ સંકેત પ્રાપ્ત થશે, કાં તો સંદેશ, મુલાકાત અથવા કોઈ એવી વ્યક્તિ જે તમારા જીવનનો પાયો બનશે. જો તમે પહેલાથી જ કોઈ સંબંધમાં છો તો તે પ્રેમ વધુ ગાઢ બનવાનો છે. ત્રીજો આશીર્વાદ તમારા ઘરમાં પરિવર્તન છે.
લાંબા સમયથી અટકેલા ઘરકામના મામલાઓ, મિલકતના વિવાદો અથવા ઘરેલું અશાંતિ બધું જ સમાપ્ત થઈ જશે અને દેવી લક્ષ્મી પોતે તમારા દરવાજા ખટખટાવશે. આ એવો સમય છે જ્યારે સંપત્તિની સાથે સુખ અને શાંતિ પણ તમારા ઘરમાં કાયમ માટે નિવાસ કરશે. ચોથો આશીર્વાદ તમારા વિરોધીઓનો પતન અને તમારા આત્મવિશ્વાસનો વિજય છે. આજે ભગવાન શનિદેવે પોતે પ્રતિજ્ઞા લીધી છે કે જેઓ તમારી વિરુદ્ધ કાવતરું ઘડી રહ્યા છે અને તમને નીચે લાવવા માંગે છે તેમનો અંત નજીક છે. જો તમે અત્યાર સુધી શાંતિથી સહન કર્યું છે, તો હવે ન્યાયનો સમય છે. તમે એક પણ શબ્દ બોલ્યા વિના વિજય મેળવશો. પાંચમો અને સૌથી મોટો આશીર્વાદ એ છે કે આજે તમને એક શુભ સંકેત મળશે જે તમારા જીવનનો માર્ગ બદલી નાખશે. આ સંકેત સ્વપ્ન, અજાણી વ્યક્તિના શબ્દો અથવા કોઈ ધાર્મિક વસ્તુ, મંદિરની ઘંટડી, ગાય, કાગડો અથવા કમળનું ફૂલ અથવા સૂર્યના કિરણોના અચાનક દેખાવ દ્વારા આવશે. આ સંકેત તમને સ્પષ્ટપણે કહે છે કે તમારો શુભ ક્ષણ શરૂ થઈ ગયો છે. તેને અવગણશો નહીં. હવે વાત કરીએ ભગવાન કુબેર મહારાજ વિશે. તેમના આશીર્વાદથી તમને તમારા પરિવારમાં માન અને સમાજમાં પ્રતિષ્ઠાના રૂપમાં માનસિક સંતોષ પણ મળશે. કુબેરનો ખજાનો ફક્ત તમારા ખજાના ભરવા પૂરતો મર્યાદિત નથી, તે તમારા વિચારો અને કાર્યોને પણ અમૂલ્ય બનાવે છે. સૂર્યદેવના કિરણો તમારા ઘર પર પડતાની સાથે જ તમને આજે કંઈક અલગ અનુભવ થશે. તમારું મન શાંત થશે, તમારા વિચારો સ્પષ્ટ થશે અને તમે જે પણ યોજના બનાવો છો તેમાં સફળતાના દરવાજા આપમેળે ખુલી જશે. મિત્રો, ચાલો આગળ વધીએ. આજના ખૂબ જ ખાસ જ્યોતિષ કાર્યક્રમમાં આપણે શીખીશું કે સૂર્યદેવ અને અન્ય દેવતાઓના આશીર્વાદથી તમારા જીવનમાં આ પરિવર્તન તમારા જીવનના દરેક પાસાને કેવી રીતે અસર કરશે. કારણ કે હવે એવો સમય છે જ્યારે તમે ભરો છો તે દરેક પગલું તમને સફળતા તરફ દોરી જશે. ભગવાન સૂર્યએ પોતે તમારા જીવનની અંધારી ગલીઓમાં પ્રકાશ મોકલ્યો છે અને આ પ્રકાશને કારણે તમારા માર્ગમાં કોઈ અવરોધો રહેશે નહીં અને કોઈ દુશ્મન તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. જુઓ મિત્રો, શનિદેવનો ન્યાય ક્યારેક મોડો આવે છે, પણ તે આવે છે. અને આજે શનિદેવે નક્કી કર્યું છે કે તમારા જીવનમાં તમે જે અન્યાય, અવરોધો અને દુઃખ સહન કર્યા છે તેનો બદલો તમારે જ લેવો પડશે. શનિદેવના આશીર્વાદથી આજે તમને તમારા જીવનમાં ન્યાય મળશે. જે વ્યક્તિએ તમને અવરોધ્યા, જૂઠું બોલ્યું અને તમારા કષ્ટના પુરસ્કારો છીનવી લીધા, તેનો સમય બદલાઈ ગયો છે.
તેનો પ્રભાવ હવે સમાપ્ત થઈ જશે અને તમારી ખ્યાતિ અને પ્રતિષ્ઠા વધશે. તમે જોશો કે જે લોકો તમને એક સમયે હલકી ગુણવત્તાવાળા માનતા હતા, તેઓ હવે તમારી આગળ નમીને તમારું પાલન કરશે. દેવી લક્ષ્મીના આશીર્વાદ આજે તમારા જીવનમાં એક અદ્ભુત ચમત્કાર લાવ્યા છે. દેવી લક્ષ્મી પોતે તમારી કુંડળીમાં પ્રવેશી છે અને આનો અર્થ એ છે કે અચાનક સંપત્તિનો પ્રવાહ આવશે. તમને જૂની લોન પાછી મળી શકે છે, અણધારી આવક મળી શકે છે અથવા કોઈ સોદો અચાનક નફાકારક બનશે. જેમણે લોટરી અથવા અન્ય સ્પર્ધાઓમાં હાથ અજમાવ્યો છે, તેઓ પણ આ દિવસ ભાગ્યશાળી લાગી શકે છે. તમારા ખાતામાં પૈસા આવવા લાગશે અને તમારા જીવનમાંથી અછત શબ્દ અદૃશ્ય થઈ જશે. મિત્રો, ભગવાન કુબેર મહારાજના નામનો માત્ર ઉલ્લેખ કરવાથી તિજોરીઓનો અવાજ સંભળાય છે. તેમના આશીર્વાદથી દરેક ગરીબ વ્યક્તિ ધનવાન બને છે અને દરેક ખાલી થેલી ભરાઈ જાય છે. આજે કુબેર મહારાજ તમારા ઘરમાં શુભ સંકેતો મોકલવાના છે. આ સિક્કાની અણધારી શોધ, તમારા ઘરમાં પૈસાનો અણધાર્યો દેખાવ અથવા કોઈ સંબંધી તરફથી અણધારી નાણાકીય સહાય હોઈ શકે છે. આ નિશાની સ્પષ્ટપણે દર્શાવે છે કે તમારા ભાગ્યમાં પરિવર્તન આવ્યું છે અને તમને હવે કોઈ અછતનો અનુભવ થશે નહીં. પ્રિય મિત્રો, આ ફક્ત ભૌતિક પરિવર્તન નથી, તે આધ્યાત્મિક રીતે ઉત્સાહિત પણ છે. સૂર્યદેવનું તેજ તમને નકારાત્મક વિચારોથી મુક્ત કરશે. હવે તમે વધુ આત્મવિશ્વાસ અનુભવશો. જ્યાં તમે પહેલા ખચકાટ અનુભવતા હતા, ત્યાં હવે તમે હિંમતવાન પગલાં લેશો. આ પરિવર્તન તમારા પ્રેમ જીવનમાં પણ જોવા મળશે. જે લોકો પોતાના સંબંધોથી પરેશાન છે, તેમના માટે આ સમજણ અને વિશ્વાસનો સમય છે. આજે તમારા સંબંધો મધુર બનશે અને પ્રેમ ગાઢ બનશે. મિત્રો, જ્યારે જીવનમાં મોટા ફેરફારો થાય છે, ત્યારે તેમની સાથે કેટલીક સાવચેતીઓ રાખવી મહત્વપૂર્ણ છે. કોઈપણ નકારાત્મક વિચારો અથવા આળસ ટાળવા માટે આજે તમારે ખાસ કાળજી લેવી જોઈએ. જો તમે નિષ્ક્રિય રહેશો, તો સૂર્યદેવ દ્વારા આપવામાં આવેલા કિરણો તમને પસાર કરશે અને તમને પાછળથી પસ્તાવો થશે. તેથી દરેક કાર્યમાં સક્રિય રહો. સવારે સૂર્યદેવને જળ અર્પણ કરો અને તમારા ઘરમાં સકારાત્મક વાતાવરણ જાળવી રાખો. આમ કરવાથી આશીર્વાદ કાયમ રહેશે અને